મોડાસા નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠે વૃક્ષારોપણ કરવી ઉજવ્યો જન્મદિવસ. મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રની જીપીવાયજી ટીમ દ્વારા પ્રાણવાણ સન્ડે તેમજ મારું ઘર મારું વૃક્ષ નામથી દર રવિવારે પર્યાવરણ ઝુંબેશ ચલાવવામાં આવે છે, જેમાં વૃક્ષારોપણ તેમજ વૃક્ષ જતનની જાગૃતિ માટે સતત પ્રયાસો કરવામાં આવે છે. સૌને પોતાના જન્મદિવસ, લગ્ન દિવસ કે વિશેષ દિવસે યાદગાર બનાવવા આ અભિયાન સાથે જોડાવામાં અપીલ કરવામાં આવે છે. ત્યારે મોડાસા નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠે રવિવારે પોતાના જન્મદિવસે આ જીપીવાયજી ટીમને પોતાના નિવાસસ્થાને નિમંત્રિત કરી વૃક્ષારોપણ કરી પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી. મોડાસા નગરજનોએ વૃક્ષારોપણ જતનના જાગૃતિનો સંદેશ પણ આપ્યો હતો. અહેવાલ કનુકરણ વાળંદ, અરવલ્લી, મોડાસા.